હવે ફાઇનલી અડધી પોણી કલાક પછી ભાઈ બસમાં બેહવાનો વારો આવ્યો. દીવાના મોઢા જેવો થઈ ગયા. જો ભાઈ હું તમને હે ને જે આપણે રોપવે છે ને, રોપવે કઈ રીતે છે ને એ તમને બતાવું. જુઓ ભાઈ, અલગ અલગ પ્રકારનું જમવાનું ને ભાઈ. જય ગિરનારી ભાઈ. ભાઈ અત્યારે વેતા નથી વાળા મોટા જોયા છે ભાઈ, ઝટકા એવા લાગે ને કે ના ભાઈ.
આપણે જવાનું છે શિવરાત્રીના મેળામાં, જુનાગઢમાં જવાનું છે.
હાલો દોસ્તો, તો આજે ફરી એક નવા બ્લોગ સાથે ભાઈ શરૂઆત કરી દીધી છે ને આજે આપણે જવાનું છે જુનાગઢ શિવરાત્રીના મેળામાં.
જમવાનું બેહવું પડે દાદા લાલા
ને કાલ છે મહાશિવરાત્રી, એટલે કાલ છેલ્લો દિવસ છે ને એક દિવસ અગાઉ અમે જઈ રહ્યા છીએ. તો દીવો ને આ બધા ભેરા આવે છે, તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને.
કાંઈ તો રજા લાગે
ઘરેથી નીકળી છે આપણી ભાઈ ન્યૂ બાઇક લઈને. તો ભાઈ જુનાગઢમાં પાર્કિંગ કરીને નીકળી જાવ બસમાં આપણે.
કાવાસાકી નિંજા સ્ટોર.
ને દીવાને આજે આપણે ભેરો લેવાનો છે.
One hour later.
તો એ ગાડી કરી દીધી છે પાર્કિંગ ને હવે આપણે જવા જઈને પોઈસ ફળવી લઈને પછી નીકળી હવે મેળા તરફ. તો પોઈસ ક્યાં વાફડવાની છે કે? તો ઓલા ભાઈ છે ને અહીંયા પેલા ને પોઈસ ફળવી લઈ ને દીવો ને એ વેદો મારે ભેરો છે ને રવિના ભેરો દીવો છે. તો અહીંયા જઈને પછી આપણે બસમાં બેસવાનું છે. તો ટ્રાફિક માણા છે ભાઈ, બહુ બહુ એટલે બહુ માણા છે.
બસમાં મજા આવે છે બાપા, ખીડકી બેહું મારે.
તો ફાઇનલી ભાઈ પોઈસ મળી ગઈ છે. હવે સાંજે આવ્યું ત્યારે આજ ભાઈને દેવું ત્યારે ગાડી આપશે. ને વેદો ભાઈ મોજમાં છે. વેદા
હા, બસમાં બે કોઈ મજા આવે મારે.
આને બસમાં બેહવું છે ભાઈ. બસો કેટલી છે જુઓ તમે. હાજી ભાઈ, ભાઈ એટલી બસ છે ને તો ભાઈ આ માણા તમે જોવો ને તો ભાઈ એટલી લાઈન છે. તો ભાઈ ફાઇનલી અડધી પોણી કલાક પછી ભાઈ બસમાં બેહવાનો વારો આવ્યો. ભાઈ દીવાના મોઢા જેવા થઈ ગયા. કેવા થઈ ગયા? મજા આવે ને મેળામાં? હજી તો મેળામાં તો પૂગ્યો નથી ભાઈ. તડકે ઊભી ઊભીને છે ને ભાઈ તવાઈ ગલ જેવા મોટા થઈ ગયા એને જોવો. હા ભાઈ આનો વ્યૂ તમે જોવો ભાઈ. હજી ભાઈ પબ્લિક એવી ને એવી છે ભાઈ. જોવો એટલી બસો છે ને તો ભાઈ પબ્લિક મોરી નથી પડતી ભાઈ. મારા ઊભી ઊભીને જાય છે ને જોવો, બસમાં ઊભે છે ને તો પબ્લિક ભાઈ મોરી પડતી નથી. તો હવે ચાલો હવે નીકળી છે આપણે મેળા તરફ. હવે આપણી બસ ચાલતી થઈ ગઈ છે. તો ભાઈ જુઓ હજી ભાઈ અહીંયા માણસ તમે જુઓ ને તો ભાઈ બસમાં બે કે એટલા માણસ, દુનિયાના માણસ હે. તો ભાઈ બસ પછી બસ એક પછી એક આવ્યા રાખે છે. જો આ તમે પાછળ લાઈન જુઓ ભાઈ, એટલી બસો છે ને તો ભાઈ પૂરી પડતી નથી. જો ચાલુ ને ચાલુ છે. પબ્લિક તમે જોવો ને તો ભાઈ બાકી નહીં એવી. જો આમ આમ હવે ફાઇનલી આપણે પૂગી ગયા છે ભાઈ મેળામાં ને જોઈ શકો છો તમે ભવનાથ ગિરનાર ભાઈ તમે જોઈ શકો છો. અને એ જ ભૂમિમાં આપણે આવી ગયા છે અત્યારે મેળો કરવા. તો ભાઈ આ ભાઈ મોજમાં આવી ગયા છે હવે ખરેખર. જો જો ભાઈ હું તમને હે ને જે આપણે રોપવે છે ને, રોપવે કઈ રીતે છે ને એ તમને બતાવું. જુઓ આ ડમી છે તમે જોઈ શકો છો, અને આ એલઈડી છે. આ રીતે ગિરનાર રોપવે છે. હવે આપણે વધીએ આગળ મેળા તરફ ને આ સાઈડ તો બધી સેલ છે. હવે આપણે આગળ વધીએ. જો ભાઈ આ છે ને ભાઈ પ્રવેશ દ્વાર છે, ભવનાથ પ્રવેશ દ્વાર. હજી ભાઈ આપણે ભવનાથમાં સહી પણ હજી અંદર નથી ગયા, થોડાક બારોબાર સહી. હવે ભાઈ તમે પબ્લિક જુઓ હે ને, અલગ અલગ વસ્તુઓ પણ વેચાય છે, તમે જોઈ શકો. અત્યારે આપણે લેવાની થતી નથી ભાઈ, રિટર્નમાં લેવું, કારણ કે ભાઈ થાકી જાવ ભાઈ, જાતીનું લઈ જાવ ને તો ઉપાડી ઉપાડીને થાકી જાવ આપણે. જો ભાઈ આપા ગીગાના ઓટલે ચોટીલા તો અન્ન ક્ષેત્ર ભાઈ જાય છે ભાઈ, બપોરનો સમય છે ભાઈ, ભૂખ લાગી જાજીની, તો થોડુંક જમતા આવી પછી આપણે આગળ વધીએ. જો ભાઈ અન્ન ક્ષેત્રમાં જમવાનું ભાઈ તમે જોવો એકવાર ભાઈ, અલગ અલગ પ્રકારનું જમવાનું ને ભાઈ. જય ગિરનારી ભાઈ. હા ભાઈ જય ગિરનારી બોલતા હતા ને બધા પ્રસાદ લેતા જા ભાઈ. ભાઈ જોવો એકવાર જોવો તમે ભાઈ, જય ગિરનારી ભાઈ તમે જોઈ શકો છો જમવાનું. તો ભાઈ પ્રસાદ લઈ લઈ પછી આગળ વધીએ આપણે ધીરે ધીરે.
તો અત્યારે આપણે ફજત ને છે એ બાજુ છે, થોડાક આ બાળકો મજા આવે ને એ ટાઈપમાં આપણે આવી ગયા છીએ. ને તમે શું શું ગાડી જોવો ભાઈ, આ નાના નાના બાળકો જોવો તમે. થોડોક ભાઈ આપણે આનંદ લઈ ભાઈ, આ ઠેકડા ઠેકડ થાય છે, આપણે બેસી.
હા દીવા ઘુમેડા ખાવા ને તારે તો ફૂલ એન્જોય બે એટલે કરાવવાની હે લગભગ તમે હેઠા ઉતરશે તો હાલ્યા જવાની રહી. હા બધું, હા બધા મજા આવવાની હે. એ તો ઉતરી ભાઈ ખબર જાણ પડશે. રાયડું આપણે એવી જ નાખવાની થાય છે, હાલે પછી ખબર પડે ભાઈ કેવી રાયડું નાખી. વેદો ને શું કરાયું ભાઈ. હા ભાઈ જીવો તો અત્યારથી મમ્મી મમ્મી કરવા મળ્યો, પછી હાલે ને તો ખબર પડે કે દીવાનું ને ભાઈ વેદનાનું રિએક્શન કેવું થાય ને એ. ભાઈ ગિરનાર મેળો ધોમ ધોકાર છે ભાઈ, જરૂર આવજો ભાઈ, એક નંબર મજા આવે છે. જોવો ભાઈ જાજી ને ભાઈ તડકે હે ને ભાઈ શેકાઈ ગયા છે ઈ ને ભાઈ, હવે હેરે આખું ભરાણું એવું લાગે છે. જોવો હવે કઈક ભરાણો ને હવે હાલ છે ભાઈ, કઈ દસ મિનિટ જેવું ભાઈ તડકે શેકાઈ ગયા ભાઈ. જો અમારા દીવાનંદ મોઢા જેવા કેવા થઈ ગયા. દીવા વેદ વેદનું તો રેડી થઈ ગયું, વેદ રેડી થઈ ગયો અમારે હવે લગભગ. હવે મેરા નામ નહીં લઈએ ભાઈ. ઝટકા ઝટકી સારી થઈ ગઈ છે ભાઈ. ઓ ભાઈ ભાઈ કા એ ક્યાં ભાઈ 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 એ ઘુમેડા. હા દીવા ભાઈ, દીવાન મોટું ધોયા જેવું છે ભાઈ. ભાઈ જોરદાર ભાઈ, કઈ નથી કરતા ભાઈ. અત્યારે વેદા નથી વાળા મોટા ધોયા જેવા ભાઈ, ઝટકા એવા લાગે ને કે ભાઈ રહેવા દે ના ભાઈ, માં શાંતિથી બેઠો હે ભાઈ. જાજી નહીં હો ભાઈ, આને ભાઈ બહુ ઝટકા જાજી ના માર્યા ભાઈ. દીવા ભાઈ મજા આવી ભાઈ? જાજીની મજા આવી કે નો મજા આવી? હે તો ભાઈ આમાં બેહાય નહીં હો ભાઈ, કઈ આવું ઘુમેડી દઈ ખાલી. ભાઈ તમે અહીંયા આવ્યો હોય ને તો ભાઈ આ જગ્યાએ ભાઈ એક જગ્યાએ થોડુંક મિસ છે, કારણ કે મોટો ફજત હોય, ફજત ઓળ નથી, એના હેઠળ જેને આવી બબે સકડીયું રાખી દેવામાં આવી છે. તો સકડીમાં એકમાં બેઠા છે ને એક જગ્યાએ વારો નતો આવ્યો. એટલે હવે અત્યારે અમે છે ને ભારતીય આશ્રમ તરફ જાય છે, કારણ કે તડકો હે ને અબાવનો થઈ ગયો છે, એટલે હે ને હવે સાયા થોડુંક બેહવું જોઈએ ને ભાઈ, થોડોક આનંદ ઉઠાવવો જોઈએ. વાહ ભાઈ આપણે વાહ મિત્રો હે ને ભાઈ, ભાઈ આપણે વાહ મિત્રો થોડાક છે ને ભાઈ બહુ ખબાવના ભાઈ છે ને આનંદિત છે ને ભાઈ, બા બહાટી વાહ ભાઈ રાયડું નાખી આવે છે. અવાજ જાય કિનારી. તો ફાઇનલી હવે આપણે જાય છે ભારતીય આશ્રમ તરફ ને થોડોક આપણે આરામ કરવો જોઈએ, કારણ કે તડકો છે હબાવનો ને અમારો વેદ દીવો છે ને ભાઈ એક મસાલા વાળું પાન ખાઈ ગયો છે, તો એને ઠંડો કરવા જોઈએ ને તો સાંયે લેવા જાવો જોઈએ, પેલા સાંયે લઈ જઈએ ને. ભાઈ જો મિત્રો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, પણ આપણે ભાઈ હબાવનું છે ને આગળમાં જમતા આવ્યા છીએ, એટલે અત્યારે આપણે જમવાનું થતું નથી. આપણે ફક્ત ભાઈ સાંયો બેન થોડોક આનંદ બેસવું છે ને પછી આપણે નીકળશું આગળ. તો થોડોક સાંયો ગોતી ભાઈ થોડોક આરામ કરી લઈએ આપણે. નહીં દીવું? જો ભાઈ અમે ભારતીય આશ્રમમાં થઈ ભાઈ, ખબરનો ઠાકે ઉતરી ગયો ભાઈ, મજા નથી ગયા. વેદને લાગી ભૂખ ને વેદને ગયા છે જમવા, તો એને ખાવા તો ભજીયા ને ભજીયા ભાઈ થઈ રહ્યા ને, એટલે અત્યારે વારો છે એનો દાળ ભાત ખાવાનો. તો દાળ ભાત ખાય છે ને ભાઈ, ને મેં જોઈને ભાઈ ક્લિપ બહુ જાજી થઈ ગઈ, તો હું વ્લોગ અહીં પૂરો કરી નાખી ભાઈ, તો ઘણી થઈ ગઈ છે. તો ભાઈ વ્લોગ આપણે આવીને પૂરો કરી ભારતીય આશ્રમથી. તો હજી નેક્સ્ટ પાર્ટમાં ભાઈ ઘણું જોવાનું છે, તો ભાઈ વિડીયોમાંથી નેક્સ્ટ પાર્ટની વાત જરૂર જોજો, કારણ કે ભાઈ વિડીયો આગળ છે ને ચેક બનાવવાનો છે. તો હા તો બસ અત્યારે માટે એટલું ને, મળી એક નવા બ્લોગમાં. તો ડાયરાન તાવથી રમે રામ, નેક્સ્ટ પાર્ટની જરૂર રાહ જોજો.